ભાઈ, અમારા Jigli and Khajurના video આ લોકો 2014, 15, 16માં જોતા હતા. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અત્યારે હું આવ્યો છું ન્યૂ ઓર્લેન્સનું સરસ મજાનું આકર્ષણનું કેન્દ્ર, જેનું નામ છે ઓક આલી પ્લાન્ટેશન. જોવાલાયક જગ્યા છે, એટલે મને વિચાર આવ્યો કે તમને બધાને બતાવો. હવે અહીંયાથી સીધા અમે જશું, લુઝિયાનાથી સીધા અમે જવાના છીએ ડલાસ, હ્યુસ્ટન પણ જશું, પણ અત્યારે ઓન the way બતાવશું અમે ડલાસ. ડલાસમાં જઈને જોશું કે ડલાસ કેવું છે. ઘણા સમયથી ફર્સ્ટ ટાઈમ મારા જીવનમાં હું ડલાસમાં આવી રહ્યો છું, તો ડલાસમાં મળશું, ડલાસ જોશું, ડલાસ કેવું છે. પણ એ પહેલાં આપણે જોઈ લઈએ ઓક આલી પ્લાન્ટેશન જે અંદરથી કેવું છે. ઓક આલી પ્લાન્ટેશન જોવાનો ચાર્જ છે ઓલમોસ્ટ $31 અને તમારે જો ગાઈડ જોતો હોય તો $12 એના એક્સ્ટ્રા થશે. આપણે ગાઈડની જરૂર નથી. અંદર જઈને જોઈએ કે ભાઈ ઓક આલી પ્લાન્ટેશન કેવું છે. ઓક આલી પ્લાન્ટેશનમાં ટોટલ આ 28 ઝાડ જુઓ. આ લાઇનમાં ટોટલ 14 ઝાડ છે અને આ લાઇનમાં ટોટલ 14 ઝાડ છે. ટોટલ 28 ઝાડ છે. 1839માં જગ્યા બિલ્ટ થઈ હતી અને પાછળ તમે આ જે જગ્યા જુઓ છો, 180 વર્ષ જૂનું આ ઘર છે. 180 વર્ષ પહેલાં બનાવ્યું હતું આ જગ્યા. અને આ જૂના ઝાડ ઓકના જુઓ, મજબૂત ઝાડ છે અને ઓલમોસ્ટ હિસ્ટોરિકલ જગ્યામાંનું એક તમે આ કહી શકો. તમે આ ઝાડ જોશો તો તમને લાગશે કે ભાઈ શું જગ્યા છે, પીસફુલ, શાંતિ, મંત્રમુગ્ધ થઈ જાઓ એવી જગ્યા છે આ. તમે જુઓ આખી આની આ ડાળીઓ તમે જુઓ, એઝ it is એવી ને એવી જ છે આ. તમે જોશો તો તમને એક્ઝેક્ટલી ખ્યાલ આવશે અને ફોટોગ્રાફી માટે અદ્ભુત જગ્યા છે આ. અહીંયા પાછું લખેલું છે કે આ જે ડાળીઓ છે, do not climb on the limb, ડાળખીઓ ઉપર ચડવું નહીં. આ જે ઝાડની તમે આટલું મોટું ઝાડ છે અને એની ડાળખીઓ તમે જુઓ કેવી નીચે એકદમ બ્યુટીફુલી નીચે આવે છે. આવો વ્યૂ તમે તમારી જિંદગીમાં નહીં જોયો હોય. હા, ટોટલ 28 ઝાડ છે આ લાઇનમાં અને આ લાઇનમાં મળીને ટોટલ 28 ઝાડ છે. 300 વર્ષ પહેલાં આ ઝાડ ઉગાડ્યા હતા અને આ જે મેન્શન છે એ ઓલમોસ્ટ 180 વર્ષ જૂનું છે. 180 વર્ષ જૂનું છે. આ જે કન્સ્ટ્રક્શન છે ટોટલ 180 વર્ષ પહેલાં બનાવ્યું હતું. વ્યૂ જુઓ તમે. એ સમયમાં ગુલામોના ઘર કેવા હતા એમના. આ જે તમે ઘર જુઓ છો, આ સાઈડ જોશો, આ સાઈડ જોશો, આ બધા ગુલામોના ઘર છે જે પોતે અહીંયા રહેતા અને સ્લેવરી કરતા, એટલે કે ગુલામી કરતા હતા. આ બધા એમના ઘર છે. એની એક્ઝેક્ટ આ સામે જે મેન્શન તમે જુઓ છો, ત્યાં મેન્શનની અંદર મેં તમને ઓલરેડી બતાવી દીધું છે કે ગુલામો કેવી રીતના ફૂડ સર્વ કરતા. આ બધા ગુલામોના ઘર છે. એટલે આ જગ્યા છે, અત્યારે એટલો બધો ટાઈમ નથી, પણ મારે ડલાસ જવાનું છે અને બીજી 4-5 જગ્યા પણ મારે ઓલરેડી જવાનું છે, એટલે ટાઈમ એટલો બધો નથી. પણ ટાઈમ હશે તો આનો પર્સનલ વ્લોગ બનાવવા પણ હું આવીશ. આવો તમને અંદરથી લિટલ બીટ થોડુંક બતાવું.
આ જગ્યા પર ગુલામો રહેતા હતા વર્ષો પહેલાં. આવું એમનું ઘર હતું, લાકડાનું મસ્ત બ્રિક સ્ટાઇલમાં ઘર. આ હતું ઓકાલી પ્લાન્ટેશન. જેમને હિસ્ટ્રી વિશે જાણવાનો શોખ છે, જેને હિસ્ટોરિકલ પ્લેસ જોવાનો શોખ છે, એવા લોકો માટે આ મસ્ત સરસ મજાની જગ્યા છે. જરૂરથી તમે અહીંયા વન ડે માટે આવી શકો છો. હવે અહીંયાથી સીધા જશું અમે ડલાસ. 8 કલાકનો રસ્તો છે. સીધા ભાગીએ છીએ અમે અમારી ગાડીમાં. ન્યૂ ઓર્લેન્સના ઓકલી પ્લાન્ટેશનથી ડલાસ શહેર થાય છે ઓલમોસ્ટ 500 માઇલ, 7.5-8 કલાકની જર્ની સ્પેન્ડ કરીને અહીંયા સુધી પહોંચ્યા છે. પહેલાં તો ડલાસ શહેર ટેક્સાસ સ્ટેટનું મોટું શહેર છે અને ટેક્સાસની વાત કરું તો અમેરિકામાં 50 રાજ્યો છે, જેમાં સેકન્ડ લાર્જેસ્ટ રાજ્ય છે આ ટેક્સાસ. પહેલા નંબર પર આવે છે અલાસ્કા, પણ આખા અમેરિકામાં કોઈ સેકન્ડ નંબર પર મોટું સ્ટેટ હોય તો એ છે ટેક્સાસ. ઘણા બધા બ્યુટીફુલ શહેરો આમાં આવ્યા છે, જેમાંનું એક ડલાસ છે. ડલાસથી હજી અમારે 25 કિલોમીટર આગળ જવાનું છે, પણ અદ્ભુત જગ્યા છે. ડલાસમાં અત્યારે જેવા અંદર આવીએ છીએ, ગાડીઓ એટલી દે ધનાધન એટલી સ્પીડમાં જાય છે, ન પૂછો વાત. અહીંયા તમે થોડી કેવી ગાડી ધીમી ચલાવો એટલે પાછળથી એવા હોર્ન વાગવાના ચાલુ થાય કે ન પૂછો વાત. પણ ડલાસમાં અમે પહોંચી ગયા છીએ. ડલાસનું તમને બ્રીફિંગ આપીશ કે ડલાસ કેવું છે, પણ એ પહેલાં ટેક્સાસની વાત કરી લઈએ થોડી. ડલાસમાં તમે આવો એટલે ડાઉનટાઉનમાં એટલું બધું ટ્રાફિક થાય કે ન પૂછો વાત. અત્યારે અમે 3થી 4 વખત ટ્રાફિકમાં અટવાણા, પણ જેમ તેમ કરીને અમે પહોંચી ગયા ડલાસમાં. ડલાસ અમે ક્રોસ કરશું. ટેક્સાસનો મતલબ થાય છે દોસ્તી, અને આ ટેક્સાસ એટલું મોટું છે જેની અંદર એટલા બધા શહેરો આવેલા છે કે સ્વિટ્ઝરલેન્ડ અને ફ્રાન્સ જેવા દેશો એમાં આરામથી સમાય છે, એટલું મોટું છે ટેક્સાસ. તમને ન ખબર હોય તો કહી દો કે ભાઈ, ટેક્સાસ છે પહેલાં અમેરિકાનું નહોતું, ટેક્સાસ હતું મેક્સિકોનું. મેક્સિકોની અંદર આવતું હતું, પણ જ્યારે સ્પેન અને મેક્સિકોની લડાઈ થઈ ત્યારે 1821માં મેક્સિકો જીતી ગયું અને ત્યારે મેક્સિકોની અંદર જ હતું ટેક્સાસ આમ તો. પણ જ્યારે સમય જતા 1836માં ટેક્સાસ અને મેક્સિકોની લડાઈ થઈ, એમાં ટેક્સાસ જીતી ગયું. જીતા પછી 9 વર્ષ બાદ અમેરિકાની અંદર 1845માં ટેક્સાસ ભળી ગયું. એટલું મોટું રાજ્ય છે.
આ જો બધા કટ ટુ કટ ગાડીઓ રાખીને બેઠા ને અહીંયા હોર્ન બહુ મારે ને દાદા. આપણે અહીંયા એન્ટર થયા ત્યારે કેટલા હોર્ન સાંભળ્યા આપણે ડલાસ સિટીમાં?
જે ડલાસમાં ગાડી ચલાવતો હોય કે પછી ટેક્સાસમાં ગાડી ચલાવતો હોય, એ દુનિયામાં ક્યાંય પાછો ન પડે, કારણ કે ગાડીઓ એટલી બધી મેન્ટેન છે સ્પીડની બાબતે, ન પૂછો વાત. મજામાં? જય શ્રી કૃષ્ણ.
Welcome, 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 welcome to Dallas. આવો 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 પ્લીઝ.
હા.
તમારા કામનું જ આપેલું કરતા હશો ને તમે કે જો આ નવા આ બધી ડિઝાઇન મૂકતા હોય.
હેલો, જય માતાજી.
આવો, જય માતાજી.
Thank you.
આ મિની ઇન્ડિયા કહેવાય.
તમને મંદિર બી ઇન્ડિયા જેટલા મળશે.
ભાઈ, ડલાસમાં હું જિંદગીમાં પહેલી વખત આવ્યો છું અને અહીંયા આવીને મને એ ખબર પડી કે ભાઈ, ડલાસની અંદર આપણા ગુજરાતીઓ, એશિયન, સાઉથ ઇન્ડિયન બહુ બધા લોકો રહે છે અહીંયા. હજી અમે બેઠા નથી, પહેલાં આ બે ચા ઓર્ડર કરી દીધી.
કેમ કે હવાની ચા નથી મળી.
એટલે ભાઈ, ચા મંગાવી લીધી છે. બે તમે અમારા જીગલી એન્ડ ખજૂરના વિડીયો 2000 ને ક્યાં ના જોતા?
12માં કે એવામાં જ્યારે બી તમારા નવા નવા ચાલુ.
ઓકે, હા ભાઈ, અમારા જીગલી એન્ડ ખજૂરના વિડીયો આ લોકો 2014, 15, 16માં જોતા હતા, જ્યારે ફ્લોરિડા હતા ત્યારે.
આમાં કપિલ શર્મા જેવા તમે હતા.
અને પોતે ભાઈ અહીંયા અમેરિકામાં ટિકટોકમાં ફેમસ છે બહુ. તમારા ચેનલનું નામ શું છે?
હું પોતે.
પણ અકાઉન્ટ શું છે તમારું?
અશોક.
અશોક બારોટ. ભાઈ, આમના ટિકટોકમાં ફોલો કરજો એમને. એટલે અમારું બંધ થઈ ગયું ઇન્ડિયામાં, પણ અમેરિકામાં અત્યારે ટિકટોક ચાલુ છે ને એમને પણ ટિકટોકમાં તમે ફોલો કરજો. અને આ એમના વાઈફ છે, આ એમના ભાઈ છે. ડલાસમાં આવી ગયો છે ને જેટલા પણ તમે ઘર સોસાયટીમાં જોશો તમને નવા લાગશે. આ ઘર જો, આ ઘર જો, આનું કન્સ્ટ્રક્શન જો. હું પોતે ફેન છું અમેરિકાના કન્સ્ટ્રક્શનનો. આજ માટે આટલું જ છે. તમને ડલાસની ઘણી બધી માહિતી આપતો રહીશ. મળીએ છીએ આપણે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.